અને એ વિશ્વાસના કારણે એમનું કામ થઈ ગયું. તેથી meldi માતા તેમને રાજી થઈને બહુ બધા આશીર્વાદ આપ્યા. તમને કોઈ એમ કહે કે આપણે પાંચ રૂપિયામાં જ સગાઈ કરવાની છે તો તમને કેટલું આશ્ચર્ય થશે. આજે એવા જ એક ભક્તની વાત કરવી છે કે આ ભક્તને માતાજીએ, khunkhaar meldi માતાએ ફક્ત પાંચ જ રૂપિયાના અંદર સગાઈ કરાવી દીધી. મુંબઈના આ ભક્તની વાત કરવી છે જેમના પાસે કરોડો અરબો રૂપિયા પડ્યા છે, પણ એમની સગાઈ થતી નથી. એમને મંદિરમાં આવીને, માતાજીના સાનિધ્યમાં, ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આવીને એટલી પ્રાર્થના કરી કે મા meldi, મારા પાસે તે એવી કોઈ વસ્તુ નથી કે જે તે આપવામાં બાકી નથી રાખી, પણ મારે એક જ પ્રોબ્લેમ છે કે મારે સગાઈ નથી થતી. ત્યારે khunkhaar meldi માતાએ આશીર્વાદ આપ્યા હતા કે મારે તો તારા પાસે કાંઈ લેવું નથી, પણ તારા દિલથી જે માનતા માનવી હોય એ માનજે, માતાજી તારું કામ અવશ્ય કરશે. જોત જોતાના અંદર ટૂંક જ સમયના અંદર એ ભાઈના સગાઈની વાત પણ થઈ ગઈ અને સગાઈ પણ આવી ગઈ. અને સગાઈ નક્કી કરીને પછી એ બેનને લઈને માતાજીના દર્શન કરવા આવે છે. દર્શન કરવાના ટાઈમે khunkhaar meldi માતાના દર્શન કરે છે અને khunkhaar meldi માતા જ્યારે પ્રવચનના અંદર બેસ્યા હોય છે ત્યારે એમને કીધું હોય છે કે તમારી શું માનતા હતી? ત્યારે એ ભાઈએ કીધું કે પાંચ રૂપિયાની પાર્લેજી બિસ્કિટની માનતા ખાલી માની હતી. કેમ કે મને એવું લાગે છે, એ ભાઈએ એવું કીધું કે એ હું તો ભલે પૈસે ટકે સુખી છું, પણ ભગવાનને તો ભાવ જોઈએ છે, ભગવાન તો ભાવના ભૂખ્યા છે. એ ભાઈએ બહુ બધા ભુવાપાથી કર્યા પણ એમનો વિશ્વાસ કોઈ જગ્યાએ નહોતો અને ખૂંખાર મેલડીના સાનિધ્યના અંદર આવીને તેમને વિશ્વાસ મૂક્યો અને એ વિશ્વાસના કારણે એમનું કામ થઈ ગયું. તેથી meldi માતા તેમને રાજી થઈને બહુ બધા આશીર્વાદ આપ્યા. એટલે માટે તમને પણ એક જ વસ્તુ કહેવું છે કે વિશ્વાસ હોવો જરૂરી છે. પણ કહે છે કે બારેજા ધામવાળી તો મારી khunkhaar meldi ગમે ત્યારે. જો તમને એક વાત કહું કે ખૂંખાર મેલડીએ તો ત્યાં સુધી પણ કીધું છે કે એક વાળ જેટલી જગ્યા બચી હોય અને કોઈ જગ્યાએ અથડાતા હોય અને કોઈ એક્સિડન્ટનો બનાવ બન્યો હોય ત્યારે મને યાદ કરજે, khunkhaar meldi એક વાળ જેટલી જગ્યા હશે ને એમાં રસ્તો કરીને આવીને ઊભી રહેશે અને એના ભક્તની રક્ષા કરશે. અને ખૂંખાર મેલડીના સાનિધ્યના અંદર જ્યારે પણ તમે આવો છો ત્યારે દિલથી પ્રાર્થના કરજો. પૈસાની કોઈ પ્રાર્થના કરતા નહીં કે હું કરોડપતિ છું તો માતાજી મારું કામ કરી દે, એવી કોઈ વાત નથી. ગરીબ માણસનું પણ કામ થાય છે, પણ એના માટે આપણે વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ વગર તમે દુનિયાના કોઈ પણ દેવી સ્થાનમાં જશો, તમારું કાર્ય થશે નહીં. એક લાખ રૂપિયા આપીને કે બહુ બધી બાધા રાખીને જો તમારી સગાઈ ના થતી હોય તો ખૂંખાર મેલડીની આટલી માનતા માનજો, તમારું કામ અવશ્ય થશે. ખૂંખાર મેલડીના પરચા એક બે પરચાની વાત નથી થતી, આ તો અઢળક પરચા છે જે પરચાનો કોઈ પાર ના કહેવાય. એટલા બધા પરચા live ભક્તો અહીં આવ્યા છે, તમે જોઈ શકો છો. તો હું આજે મારા આ જ વિડીયોના અંદર તમને શું